શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. મિત્રો, આજે આપણે જાણીએ દશામાનું વ્રત કેવી રીતે કરાય અને કઈ સામગ્રી જોઈએ. મિત્રો, જો તમે આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આવનારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો હવે આપણે આગળ જાણીએ કે વ્રતમાં કઈ કઈ સામગ્રી જોઈએ. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શ્રાવણ સુદ દસમ સુધી 10 દિવસ ચાલે છે. આ વ્રતથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે અને સુખ શાંતિ મળે છે. દશામા વ્રતની સામગ્રી: લાલ કપડું પાથરેલો બાજોઠ, દશામાની મૂર્તિ, કંકુ, અક્ષત, નાળાછડી, આરતીની થાળી, આસોપાલવના પાન, કળશ, શ્રીફળ, અખંડ દીવો, નિવેદ માટે લાપસી અને પૂજા સામગ્રી. માતાજીની સ્થાપના વિશે જાણીએ. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્વસ્થ થયા બાદ પહેલાં ગણેશજીની પૂજા કરવી, પછી બાજુમાં ચોખાની ઢગલી કરી દશામાની મૂર્તિની સ્થાપના કરવી. શુદ્ધ જળ કે ગંગાજળ, પાંદડા અને શ્રીફળ મૂકીને સ્થાપન કરવું. સૂતરના 10 તાતણા લઈ નાડો તૈયાર કરવો. તેમાં 10 ગાંઠો વાળવી. એક સૂતરનો દોરો કળશ પર બાંધવો અને બીજો વ્રત કરનારે પોતાના કાંડે બાંધવો. દરરોજ ધૂપ, દીપ અને લાપસીનો ભોગ કરવો. આરતી કરવી. દશામાના 108 વખત મંત્રનો જાપ કરવો. આ રીતે 10 દિવસ માની ભક્તિ કરવી અને 11મા દિવસે માટીની સાંઢળી નદી કે તળાવમાં વિસર્જિત કરવી. પાંચમે વર્ષે વ્રતનું ઉજવણું કરવું. આ વ્રતથી ઘરની દશા સુધરે છે અને માની કૃપા મળે છે. શું માત્ર એક વ્રત આખી જિંદગી બદલી શકે? શું કોઈ માતા એટલી શક્તિશાળી હોઈ શકે કે એક રાજા રાણીને જેલમાંથી બહાર લાવી શકે? આજે અમે લઈને આવ્યા છીએ એક એવી સચ્ચી કથા, દશામાના વ્રતની કથા, જેને સાંભળીને તમારું મન પણ શ્રદ્ધાથી નમી જશે. શ્રદ્ધા સાથે વિડીયો અંત સુધી સાંભળો, કેમ કે દશા માતાનું મહાત્મ્ય ખાલી કહ્યાથી નહીં, અનુભવીને જ સમજાય છે. આથી ચાલો આપને માં દશામાની કથા સાંભળીએ અને મનને પ્રસન્ન કરીએ. શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નાહવા જવા લાગી. આ સ્ત્રીઓ નદીએ નહાતી અને પૂજા કરતી હતી. નદીના કાંઠે રાજાનો એક મહેલ હતો. રાણી રાજા ઝરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ.
દાસીને કહ્યું, જા, આ બહેનોને પૂછી આવ કે તે કયું વ્રત કરે છે. દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી, બહેનો, તમે કયું વ્રત કરો છો? એક બહેન બોલી, અમે દશામાનું વ્રત કરીએ છીએ. એ વ્રતની વિધિ મને કહો. ત્યારે બીજી સ્ત્રી બોલી, 10 સૂતરના તાતણા લેવા, તેને 10 ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરો હાથે અને કળશીએ બાંધી દેવો. આ એક માટીની સાંઢળી બનાવવી, એની સ્થાપના કરવી, દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. આમ દશામાનું વ્રત કરવું. દાસીએ મહેલે આવી રાણીને બધી વાત કરી અને પછી જ્યારે રાત્રે રાજા ઘરે આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે? ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે છે, પુત્ર પરિવારને વધે છે, સુખ શાંતિ અને સંતોષ મળે છે. આ રીતે વ્રત કરનાર દરેક મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે રાજાએ અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન, દોલત, રાજપાટ, હાથી ઘોડા, પુત્ર પરિવાર બધું જ છે. મારે ત્યાં કશી જ કમી નથી, તેથી વ્રત કરવું નથી. આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો. એ રિસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગઈ. આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા. આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી. તિજોરીઓમાં એકેય પૈસો ન મળે. કોઠારમાં જોવા ગયા તો અન્નનો દાણો પણ ન મળે. આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા, હે રાજા, તમે નગર છોડીને ચાલ્યા જાઓ. તમારા ઉપર દેવીનો ક્રોધ ઉતર્યો છે, તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે. આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી ચાલી નીકળ્યા. નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા બેઠા. ત્યાં તો બગીચો સુકાઈ ગયો. ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે, તો આપણે જ્યાં જઈએ ત્યાં અહિત થશે, માટે અહીંથી ચાલી નીકળીએ. રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા, અમને તો ભૂખ લાગી છે. પણ રાણી તેમને સમજાવીને રાખે છે. એટલામાં એક ગામમાં બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરોને લઈ બહેનપણીને ઘરે જઈને જ કહે છે.
કે જરા બંને બાળકોને ખાવા આપને, આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે તેની બહેનપણીએ રાણીને કહે છે કે જા જા, હું તો તને ઓળખતી પણ નથી અને તું મારા ઘેર ખાવા આવે છે. આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરોને તરસ લાગી. એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો દશામાએ અદૃશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા. આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા. આથી રાજા કહે છે કે કલ્પના ન કરશો, એ તો જેના હતા તેને લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા. એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેમ જવાય? ગામમાં ખપાલી સાથે કેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે. ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ, નહીતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે, ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ. તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકળું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકળું સાપ બની ગયું. ત્યારે રાજા વિચારે છે કે મા જણીબેન કોઈ દિવસ ભાઈની ઉપર આવું ન કરે, ચોક્કસ મારી દશાનું પરિણામ છે. તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા. આગળ જતાં નદીને કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા. રાણીએ કહ્યું કે ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો ને. ખેડૂતને દયા આવી, તેણે રાણીને તરબૂચ આપ્યું. પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા. ત્યાં તો બાજુના ગામના રાજાઓ કુંવર રિસાઈને નાસી ગયો હતો. તેથી તેના સૈનિકો કુંવરને ખોળતા ખોળતા ત્યાં આવ્યા અને હવે રાજા રાણી પાસે પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે દિશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું.
તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો. પછી તેને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા. પછી ત્યાંના રાજા પોતા કુંવરના કુંવરનું માથું જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા. આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા. એમ કરતાં કરતાં બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાના વ્રતનું અપમાન કર્યું હતું, તેથી માતાજી રૂઠ્યા છે. માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું. વ્રતના જ બધી જ સામગ્રી મગાવી અને સગવડતા પણ કરાવી. ઉપરીને ઉજવણા વખતે 10 મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી અને સર્વેને પ્રસાદી આપી. પોતે પણ પ્રસાદી લીધો. પછી માતાજીની સાંડળી નદીમાં પધરાવી. આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો. તેથી દશામાને તેની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો. પછી રાજાને દશામા સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હે રાજન, જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં પણ મોટા રાજ્યનો રાજા છે. તેણે તારા પુત્રની હત્યા નથી કરી, પરંતુ તારો પુત્ર આવશે, માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડ અને ક્ષમા માગજે. જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ છે તેવી તારી પણ દશા થશે. એમ કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને પછી ઊંઘ આવી નહીં. તેથી તેણે સવારે વહેલા ઉઠીને પોતાના સપનાની વાત સર્વેને કહી સંભળાવી. એટલામાં રાજકુંવર પણ આવ્યો. માની કૃપાથી પાછો આવ્યો. રાજાએ ખાતરી કરવા પેલું કુંવરનું માથું જોયું તો તે તરબૂચ નીકળ્યું. પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું. તેથી તે પોતે જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી ગયા. તેમને ક્ષમા માગી. તેમને રાજમહેલમાં લાવીને તેનો સારો આદર આવકાર કર્યો અને પછી સર્વે હકીકત કહી સંભળાવી. આથી રાજા રાણીએ તે રાજાની રજા માગી.
રાજાએ હર્ષ સાથે હાથી, ઘોડા, રથ, નોકર ચાકર વગેરે આપ્યું. રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા. પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું. રાજાને વિચાર આવ્યો કે લાવ હવે માટલું કાઢી જાઉં. માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકળું જોયું. માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા. એમ કરતા કરતા તેઓ વાવ પાસે પાણી પીવા ગયા હતા. ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા, પણ હવે આપવા કેવી રીતે? તેમ વિચાર કરીને તેમણે ડોશીનું રૂપ લઈ બંને બાળકોને આંગળી વગાડી આવ્યા અને બૂમ પાડી કહ્યું, આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે, તેને લેતા જાઓ. રાજાએ રથ ઊભો રાખ્યો અને પોતાના પુત્રને ઓળખી ગયા. બંને પુત્રોને હેતપૂર્વક છાતી સરસા લગાડી લીધા. આ ડોશી દશામાં પોતે હતા. રાજાને કહે છે, હવે તમારી દશા વળતી થઈ છે. તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા, તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી. હવે તમે સમજાયું હશે કે દેવદેવીની અવગણના કરવી નહીં. જાઓ, હવે તમે રાજ્યમાં સુખેથી રહો. બધા રથમાં બેસી પ્રથમ હતી ત્યાં બહેનપણીના ઘર પાસે આવ્યા. જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી. તે દોડી અને રાણીને ભેટી પડી. રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોય નહોતો આપ્યો, અત્યારે મિષ્ટાનથી જમાડે તો પણ નકામું છે. એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા. ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ હતી. રાજાના આગમનની ખબર પડતા સર્વે નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા. દશામાના પ્રતાપે રાજા સુખી થયા. રાણીએ 5 વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંઢળી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતની રૂડી રીતે ઉજવણું કર્યું. માના પ્રતાપથી સુખ, શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વેને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વ્રતની કથા સંભળાવનાર દરેકની દશા સુધારજો. બધાને સુખ સંપત્તિ અને સંતતિ આપજો. હે મા દશામાં, બધાને શ્રદ્ધા અને વિશ્વાસ પ્રદાન કરજો. જય દશામાં. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.